ચાલો મિત્રો, તો અત્યારે આપણે બગદાણા આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો. તો આ છે બહારનો નજારો. ધીમે ધીમે અંદર જઈએ અને અંદરથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે મંદિરે આવી ગયા છે મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ અંદરથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ગેટની અંદર આવી ગયા છે. ધીમે ધીમે મંદિરના દર્શન કરાવીશું નજીકથી. તો આ છે મંદિર, તમે જોઈ શકો છો અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ધીમે ધીમે આપણે ડાયરેક્ટ ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિર દર્શન કરાવીએ મિત્રો. આજનું ટ્રાફિક તમે જોઈ શકો કેટલું છે તે. મહેશભાઈ જય બાપા સીતારામ, જય શ્રી રામ. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાંધી મંદિર. ભાવના પરમાર જય શ્રી રામ, બાપા સીતારામ. ચાલો તો આજ છે ગાંધી મંદિર, નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રૂખ મસરા બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો મિત્રો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના કરી શકો છો. અને આજ છે ગાંધી મંદિર મિત્રો, આજના લાઈવ દર્શન. નવા મિત્રો જોડાણા હોય અને જણાવો કે આપ ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સમાધિ મંદિર જશો અને ત્યાંથી પછી ધ્યાન મંદિર જશો, તેના દર્શન કરાવીશું મિત્રો. તો એને લખન ગઢવી જય શ્રી રામ, બાપા સીતારામ. ચાલો તો તમે જોઈ શકો મિત્રો, તો અત્યારે ટ્રાફિક એટલું જ છે ત્યાં. આજ છે આજનું ટ્રાફિક. તો આજ છે ગાંધી મંદિર મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે ગાંધી મંદિર. અને ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈશું. ચાલો તો સમાધિ મંદિરે જઈએ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને નવા મિત્રો જોડાઈ જાય છે તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ બાપાના નવા નવા વીડિયો અને સ્ટેટસ મૂકીએ છીએ મિત્રો. લખન ગઢવી બાપા સીતારામ, જય શ્રી રામ.
મારો ફોન you
સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
અહીંયાથી આપણે હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. મગનભાઈ નકુમ, પંદર તારીખે અમે બગદાણા આવીએ, લગ્ન પ્રસંગ હોવાના કારણે દેશમાં આવવાનું છે. વાંધો નહીં મગનભાઈ, welcome. Maganbhai સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. ફરી એકવાર જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. રાધા મિશ્રા, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમે જોઈ શકો આજના લાઈવ દર્શન. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વધારે સમય તમારો નહીં લેતા. ટૂંક સમયમાં આપણે બધા જ મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. તમે જોઈ શકો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. એ પહેલાં અહીં જણાવી દઈએ કે આ છે આ બાજુ તમે જોઈ શકો તો આ બાજુ છે તે બાપાનું ફ્રીજ છે, જેમાં બાપાના હાર એવું રાખવામાં આવે છે. સામે જો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. એ પહેલાં મંદિર જોઈશો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અહીંયાથી અને હવે ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવી. લાઈવમાં બન્યા રહેજો, તમારો વધારે સમય નહીં તો દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમને રોજ નોટિફિકેશન મળી રહે અને લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ગુજરાતી વ્લોગ બાપેશરામભાઈ, ગુજરાતી વ્લોગ. આ છે ધ્યાન મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે. હમણાં નજીકથી દર્શન ભાઈ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો તમે જોઈ શકો તો આ ધ્યાન મંદિર છે અને લાઈવ દર્શન તમે કરી શકો થઈ જાય પછી. અને નવા મિત્રો જોડાઈ ગયા છે તો એને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ધીમે ધીમે છે વડની અંદર બાપાના દર્શન કરાવશું તમને. બાજુમાં વડ છે, ત્યાં પણ બાપાના દર્શન થાય છે. તો પહેલાં આપણે ધ્યાન મંદિર દર્શન કરો અને પછી આપણે ધીમે ધીમે વડના પણ દર્શન કરાવીશું મિત્રો. તો ચાલો ધીમે ધીમે છે વડ તરફ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. અહીંયા આજે દર્શન કરવામાં પણ ટ્રાફિક થોડીક છે મિત્રો, તો ધીમે ધીમે જઈશું અને દર્શન કરાવીશું મિત્રો તમને. તમે જોશો મિત્રો તો નજીકમાં એક બાપાનું વૃક્ષ છે વડ, અને વડમાં જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. સંજયભાઈ, તમારું ફેસ દેખાડો. હા મિત્ર, પછી મોનિટાઈઝ થઈ ગયા પછી આપણે ફેસ બતાવીશ. આ વડમાં જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે. તમે જુઓ મિત્રો, તો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. અને જે મિત્રોને બાપાના દર્શન થાય તો બાપા સીતારામ લખી શકો છો મિત્રો. આ છે બાપાનો વડ. તમે જોશો ધ્યાનથી તો તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. આજે બગદાણા આવ્યા હતા એમને ભાઈ, મોસ્ટ welcome ભાઈ. ક્યાં ગામનો છો તમે? ગુજરાતી વ્લોગ. સંગમભાઈ, બાબા સીતારામ, જય શ્રી રામ. સાપરીના એમને welcome ભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો આ વડના લાઈવ દર્શન છે મિત્રો. તમે જોઈ શકો તો વડમાં બાપાના દર્શન થશે. અને નવા મિત્રો જોડાણ અને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો તો ધીમે ધીમે જઈએ મિત્રો આગળ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. અહીંથી તમે જોશો તો આજે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, ખૂબ ઓછું ટ્રાફિક છે, પરંતુ કાલે રવિવાર છે તો કાલે વધારે ટ્રાફિક જોવા મળશે મિત્રો. તો ધીમે ધીમે આપણે આગળ જઈએ મિત્રો અને નજીકથી આ મંદિરના દર્શન કરાવીશું. આજ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. આજના સુંદર મજાનું લાગી રહ્યું છે ગાંધી મંદિર. ફેસ પછી બતાવશું ભાઈ મિત્રો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. સુંદર મજાનું લાગી રહ્યું છે. ધીમે ધીમે હવે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ધીમે ધીમે આવો આવો. ચાલો મિત્રો, ધીમે ધીમે જઈએ અને બાપાના દર્શન કરાવીએ.
ચાલો મિત્રો, તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આ છે બાપાના લાઈવ દર્શન આજના મંદિરના. તમે જોઈ શકો તો સુંદર મજાનું લાગી રહ્યું છે, બાપાના દર્શન કરી શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો આજના દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ. અને ફરી પાછા સવારે આઠ હતો આઠ વાગે અથવા તો આઠ વાગ્યા પહેલાં આપણે લાઈવમાં મળીશું મિત્રો. આઠ વાગ્યા અથવા તો આઠ વાગ્યા પહેલાં આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો આજના દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા, તો ફરી જણાવી દઉં કે આપણી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે આપણે લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજના દર્શન એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ.